નમસ્કાર દોસ્તો, તમે જેની રાહ જોઈ રહ્યા હતા તે ધોરણ 10ની ગુજરાતી વિષયની એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, ક્વેશ્ચન બેંક નંબર 5, પ્રશ્ન બેંક નંબર 5 january 2024ની, તેના સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો લઈને આપણે તમારી સમક્ષ હાજર થઈ ગયા છે. અને આ સમગ્ર સોલ્યુશનની જો પીડીએફ તમારે જોઈતી હોય તો પીડીએફની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી પીડીએફ મેળવી લેજો. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 10ના ગુજરાતી વિષયની તારીખ 4/1/2024ના રોજની જે પ્રશ્ન બેંક છે, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, તે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, ગદ્ય વિભાગ. એમાં અ અહીંયા કહ્યું છે કે નીચેના જોડકાને યોગ્ય રીતે જોડીને ફરીથી લખો, ગમે તે એક. એમાં પહેલું છે ભૂખથી એ ભૂંડી ભીખ, તો એમાં જવાબ આવશે પન્નાલાલ પટેલ. બીજું છે વિરલ વિભૂતિ, એમાં જવાબ આવશે આત્માપ્રીત અપૂર્વજી. મિત્રો, વિજ્ઞાન વિષયની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે પણ આપણી ચેનલ ઉપર ટૂંક સમયની અંદર, એટલે કે એક જ કલાકની અંદર મૂકી દેવામાં આવશે, જેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી આ વિજ્ઞાન વિષયની એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનો પણ જરૂરથી અભ્યાસ કરી લેજો. મિત્રો, આપણે ધોરણ 10ના ગુજરાતી વ્યાકરણ માટેનો એક જબરજસ્ત કોર્સ લોન્ચ કરવાના છે અને કરી દીધો છે, જેની અંદર તમે અહીંયા જોઈ શકો છો જોડણી, સંધિ, સમાસ, અલંકાર, છંદ, કર્તરી, આવી રીતે બધા જ ગ્રામરના જે ટોપિક છે, વ્યાકરણના જે ટોપિક છે તે સમગ્ર ટોપિકની સમજૂતી, એમના ઉદાહરણ, ગયા વર્ષની અંદર એટલે કે પાછલા વર્ષોની અંદર બોર્ડની અંદર જે ઉદાહરણો પૂછાયા હોય તે મોસ્ટ આઈએમપી ઉદાહરણો, તમને જો કોઈ ડાઉટ હોય તો એ ડાઉટ સોલ્વિંગ અને એની પીડીએફ, સમગ્ર સોલ્યુશન અને ઉદાહરણની પીડીએફ, આ સમગ્ર કોર્સ આપણે એક લોન્ચ કર્યો છે, જેની કિંમત છે માત્ર ને માત્ર 100 રૂપિયા. તો 100 રૂપિયાની અંદર આ ગુજરાતી વ્યાકરણનો સમગ્ર કોર્સ જે છે એનો તમે અભ્યાસ કરી શકશો. તો ધોરણ 10ના દરેક વિદ્યાર્થીઓએ અચૂક ખરીદવા જેવો અને અભ્યાસ કરવા જેવો કોર્સ છે, જેથી કરીને ગુજરાતીની અંદર તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ કોર્સ જે છે તે પરચેસ કરી લેવો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે આ કોર્સ પરચેસ કરવાની, તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ આ કોર્સ પરચેસ કરી લેવો. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ કૃતિ. અહીંયા આપણને આપેલું છે હિમાલયમાં એક સાહસ, તો એનો સાહિત્ય પ્રકાર છે પ્રવાસ નિબંધ. ભૂખથી એ ભૂંડી ભીખ, એનો સાહિત્ય પ્રકાર છે નવલકથા ખંડ. ત્યાર પછી આપણે આગળનું જોડકું જોઈએ, એમાં છે કૃતિને પાત્ર સાથે જોડવાનું છે, તો ભૂખથી એ ભૂંડી ભીખ એમાં કાળું આવશે અને વિરલ વિભૂતિ તો એમાં પાત્ર આવશે ઝબકબાઈ. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો પાત્ર છે સુંદરજી શેઠ, એને આપણે જોડીશું ઉક્તિ સાથે, તો એની ઉક્તિ આવશે એ ઠૂઠિયા ક્યાં જાય છે એમ, અને સંત એની ઉક્તિ છે દેહ નહીં આત્મા મૂલ્યવાન છે. ત્યાર પછી કૃતિ છે હિમાલયમાં એક સાહસ, એને જોડીશું મારી જીવનકથા સાથે, અને બીજું છે ભૂખથી એ ભૂંડી ભીખ, એને આપણે જોડીશું માનવીની ભવાઈ સાથે. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, ગમે તે બે. એમાં પેલું દુકાળમાં ધરતી પર શાનો વરસાદ વરસી રહ્યો હતો, તો જવાબ આવશે દુષ્કાળમાં ધરતી પર મોતનો વરસાદ વરસી રહ્યો હતો.
બીજો સવાલ, સુંદરજી શેઠ દુષ્કાળનું કારણ શું માનતા હતા? તો સુંદરજી શેઠ ખેડૂતોના નિશાસાને દુષ્કાળ પડવાનું કારણ માનતા હતા. ત્યાર પછી ત્રીજો સવાલ, સદાવ્રતમાં અનાજ લેવા કોણ કોણ ઊભા હતા? તો સદાવ્રતમાં જેમણે ખળામાંથી ઉચકાય એટલા દાણા બ્રાહ્મણોને દાન કરેલા, જેમના ઘરમાં એક સમયે પુષ્કળ ધાન હતું એવા પણ ત્યાં ઊભા હતા. નાની સરખી લૂંટફાટને શરમ માનનારો, ભાઈનું દીધેલું ન લેનારો પણ આજે કંગાળ બની અને કતારમાં ઊભો હતો. ચોથો સવાલ, પન્નાલાલ પટેલને સાહિત્ય માટે કયો સર્વોચ્ચ પુરસ્કાર એનાયત થયો હતો? તો પન્નાલાલ પટેલને સાહિત્ય માટેનો ભારતીય જ્ઞાનપીઠ સર્વોચ્ચ પુરસ્કાર એનાયત થયો હતો. પાંચમો સવાલ, શ્રીમદ રાજચંદ્રની બુદ્ધિ અને સ્મરણ શક્તિ કેવી હતી? તો શ્રીમદ રાજચંદ્રની બુદ્ધિ અને સ્મરણ શક્તિ બાળપણથી અસાધારણ હતી. છઠ્ઠો સવાલ, શ્રીમદ રાજચંદ્રને નાની ઉંમરે કયું જ્ઞાન પ્રાપ્ત થયું હતું? તો શ્રીમદ રાજચંદ્રને નાની ઉંમરે જાતિ સ્મરણ અને શતાવધાની શક્તિનું જ્ઞાન પ્રાપ્ત થયું હતું. સાતમો સવાલ, શ્રીમદે સ્ત્રીઓના ઉત્થાન માટે કયું પુસ્તક લખેલું? તો શ્રીમદે સ્ત્રીઓના ઉત્થાન માટે સ્ત્રી નીતિ બોધક વિભાગ એક વિભાગ પહેલો પુસ્તક લખેલું. શતવિધાનની શક્તિ એટલે શું? તો એક સાથે 100 વસ્તુઓ ભૂલ વિના ક્રમમાં યાદ રાખવાની શક્તિ એટલે શતાવધાની શક્તિ. નવમો સવાલ, પહાડોના શિખર ઉપર શું ચળકી રહ્યું હતું? તો પહાડોના શિખર ઉપર હિમનો મુકટ ચળકી રહ્યો હતો. દસમો સવાલ, હિમાલયમાં એક સાહસકૃતિના સર્જક ખોભણોમાં શાથી છેતરાયા? તો રસ્તામાં અનેક જગ્યાએ હિમનદીઓમાં મોટી ખોભણો આવતી હતી અને અનેક ઠેકાણે તાજું હિમ પડવાને લીધે આવી ખોભણો દેખાતી ન હતી. આ તાજા પડેલા હિમથી લેખક છેતરાયા અને પગ મૂક્યો કે તરત જ બરફ ખસી પડ્યો અને લેખક એક ભયાનક અને પહોળી ખોભણની અંદર લપસ્યા. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં પેલું, બાવાના બે બગડિયા એમ કાળું શા માટે કહે છે? તમારું છે અને તમને આપીએ છીએ, એમાં ધર્માદા જેવું કંઈ છે જ નહીં. સુંદરજી શેઠના આ સૂચનથી કાળુએ દોઢ પાશેર ખીચડી પોતાના ફાટેલા ધોતિયાના છેડે બાંધી, પણ ત્યાંથી રવાના થતાં તેને હસવું આવ્યું. તેને થયું કે આ તો બાવાના બે બગડિયા જેવો ખેલ થયો, કારણ કે કાળું માને છે કે આમ કરવાથી ક્યારેય કોઈની પાસે કંઈ માંગવું નહીં, એ ટેક પળાય નહીં અને ભીખ માંગીને આ તો મરવા જેવું થયું, સમાન ન રહ્યું. ત્યાર પછી બીજો સવાલ, કાળું ધર્માદું લેવા શા માટે તૈયાર થાય છે? કાળું અનાજ લેવા અચકાતો હતો. સુંદરજી શેઠે આ જોયું, તેને બોલાવીને કહ્યું કે કુદરત આગળ આપણે સૌ લાચાર છીએ. તને એમ લાગતું હોય કે આ ધર્માદાનું છે, તને હાથ લાંબો કરતા સંકોચ થતો હોય તો કાલથી તું આ ઓટલા ઉપર આવીને ઝાડુ મારી જજે અને મુખિયાજી પાસેથી ગાદી તકિયા માંગીને અહીં પાથરી દેજે. પછી તને એમ નહીં થાય કે તું ધર્માદાનું મફતનું ખાય છે. કાળુને સુંદરજી શેઠની મોટાઈ સ્પર્શી ગઈ. આથી કાળું અંતે અનાજ માટેની મદદ લેવા માટે તૈયાર થાય છે. ત્યાર પછી ત્રીજો સવાલ, શ્રીમદ રાજચંદ્રએ બાળકોને આધ્યાત્મિક જ્ઞાન કેવી રીતે પીરસ્યું? તો સમગ્ર પ્રશ્નનો ઉત્તર જે છે તે અહીં તમને દર્શાવેલો છે, તમે જોઈ શકો છો. મિત્રો, આજે ગુજરાતી વિષયની જે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યો છે. સાથે સાથે વિજ્ઞાન વિષયનો જે વિડીયો છે સંપૂર્ણ સોલ્યુશન, એ પણ થોડા જ સમયની અંદર આપણા ચેનલ ઉપર મુકાઈ જશે, 1 કલાકની અંદર, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. અને આ વિજ્ઞાન અને ગુજરાતી વિષયની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો પીડીએફ માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.
ચોથો સવાલ, લેખક અને તેમની ટુકડીએ હિમનદી ઓળંગવા શા માટે પ્રયાસ કર્યો? પાઠને આધારે જણાવો. તો લેખક અને તેમની ટુકડીએ હિમનદી ઓળંગવા માટે સર્વપ્રથમ દોરડાની સાંકળ બનાવી, પછી એ દોરડાની સાંકળ સાથે સૌ એકબીજા સાથે સંકળાઈને અનેક હિમનદીઓ ઓળંગવા લાગ્યા. ત્યાર પછી પાંચમો સવાલ, જવાહરલાલ નહેરુની ઈચ્છા શા માટે અધૂરી રહી ગઈ હતી? તો સાહસિક નહેરુ પોતાની એક ટુકડી સાથે હિમાલયના પ્રવાસે નીકળ્યા, સાથે એક ભૂમિયાને પણ લીધો, પણ જરૂરી સાધન સામગ્રી ન હોવાને કારણે નહેરુનો પગ એક જગ્યાએ ખોભણમાં લપસ્યો. દોરડાએ તેમને પકડી રાખ્યા, આથી તેઓ બચી ગયા. ખોભણોની સંખ્યા અને વિશાળતા જોતા તેમને ના ઈલાજે પ્રવાસ અધૂરેથી છોડી દેવો પડ્યો, માટે જવાહરલાલ નહેરુની ઈચ્છા અધૂરી રહી ગઈ હતી. ત્યાર પછી આપણે જોઈએ ડ, નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખો. એમાં પેલું, લાટ હોત તો લેત પણ કણબી છું એટલે નહીં લઉં, વિધાનના આધારે કાળુની સ્વામી ભક્તિ સ્વમાની વ્યક્તિત્વનો પરિચય આપો. તો સમગ્ર પ્રશ્ન જે છે તેનો ઉત્તર અહીંયા ખૂબ જ સરસ રીતે આપણે દર્શાવેલો છે, તમે જોઈ શકો છો. આપણી ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓની ઓરિજિનલ પ્રશ્ન બેંક આવી છે, ક્વેશ્ચન બેંક આવી છે, તે બધી જ ક્વેશ્ચન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ તમામે તમામ પ્રશ્ન બેંક જે છે, ક્વેશ્ચન બેંક છે, તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી બીજો સવાલ, ભૂખથી એ ભૂંડી ભીખ કૃતિના આધારે દુષ્કાળની ભયાનકતા વર્ણવો. તો અહીંયા દુષ્કાળની ભયાનકતા આપણે ખૂબ સરસ રીતે તમારી સમક્ષ રજૂ કરેલી છે. આ વિડીયો તમે જોઈ શકો છો, તમે પોઝ કરીને આ જવાબ જે છે તે લખી શકો છો અથવા તો તમારી નોટબુકમાં લખી શકો છો અથવા યાદ રાખી શકો છો. ત્રીજો સવાલ, એક યુગ પ્રવર્તક ભારતીય જૈન તીર્થંકર તરીકે શ્રીમદ રાજચંદ્રને મૂલવો. તો આ પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા ખૂબ જ સરસ રીતે આપણે રજૂ કર્યો છે. ત્યાર પછી ચોથો સવાલ, હિમાલયમાં એક સાહસ કૃતિને આધારે હિમાલયનું સૌંદર્ય તમારા શબ્દમાં આલેખો. તો અહીંયા તમે જોઈ શકો છો જવાબ આપણે દર્શાવેલો છે. મિત્રો, ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે ધોરણ 10ની ગુજરાતી વિષયની એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન bank, original question bank, question bank number 5 અથવા તો પ્રશ્ન બેંક નંબર 4, એનું સંપૂર્ણ સોલ્યુશન જે છે તેનો વિડીયો અહીં તમે જોઈ રહ્યા છો. અને વિજ્ઞાન વિષયનો અને અત્યાર સુધી જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તેનો અભ્યાસ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી અભ્યાસ કરી લેજો. પાંચમો સવાલ, લેખકને પ્રવાસ અધૂરો મૂકીને પરત આવવું પડ્યું તે તેમને યોગ્ય લાગ્યું કે નહીં, કારણો સાથે જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે આ જવાબ જે છે તે ખૂબ જ સરસ રીતે દર્શાવ્યો છે. ત્યાર પછી હવે આપણે જોઈએ વિભાગ બી, પદ્ય વિભાગ. અહીંયા કહ્યું છે કે નીચેના જોડકાઓને યોગ્ય રીતે જોડી અને ફરીથી લખો, જેના કુલ 2 માર્ક છે. તો સર્વપ્રથમ તો આપણે કૃતિને સાહિત્ય પ્રકાર સાથે જોડવાનો છે. તો એક બપોર એ આવશે ઉર્મી કાવ્ય અને ચાંદલિયો એને આપણે જોડીશું લોકગીત સાથે. ત્યાર પછી બીજું છે દીપ હોલવું, તો એને આપણે જોડીશું હાઈકુ સાથે, એનો સાહિત્ય પ્રકાર છે. અને ચેતજે જીતમાંય હાર એને આપણે મુક્તક સાથે જોડીશું. હવે કૃતિને તેમના સર્જક સાથે જોડવાના છે. તો ચેતજે જીતમાંય હાર એ રઈશ મણિયાર અને એક બપોરે એ રાવજી પટેલ. ત્યાર પછી છે આગળ કૃતિ આપણને આપી છે સફળતા જિંદગીની હસ્તરેખામાં, તો એને બેફામ સાથે જોડીશું અને દીપ હોલવું એને જોડીશું અનિરુદ્ધ બ્રહ્મભટ્ટ સાથે.
કૃતિ છે એક બપોરે, એને જોડીશું અંગત સાથે અને ચાંદલિયોને જોડીશું આપણે રઢિયાળી રાત સાથે. ત્યાર પછી બ, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, ગમે તે બે. એમાં પહેલો સવાલ, બપોર શાનું પ્રતીક છે? તો બપોર જીવનના મધ્યાહનનું પ્રતીક છે. બીજું, કવિ રાવજી પટેલને કયો રોગ થયો હતો? તો કવિ રાવજી પટેલને ટીબીનો રોગ થયો હતો. ત્રીજો સવાલ, એક બપોરે કૃતિમાં શાનું આલેખન થયું છે? તો એક બપોરે કૃતિમાં ખેડૂતની એક વેદનાશીલ બપોરનું આલેખન થયું છે. ચોથો સવાલ, ભારવેલો અગ્નિ એટલે શું? તો ભારવેલો અગ્નિ એટલે રાખ નીચે સંઘરેલો અગ્નિ. પાંચમું, એક બપોરે કાવ્યના કવિ પોતાની માતાને કયા કયા કામ સોંપે છે? તો એક બપોરે કાવ્યના કવિ પોતાની માતાને ભારવેલો અગ્નિ ઠારી દેવાનું અને રોટલો બાંધી દેવાનું કામ સોંપે છે. છઠ્ઠો સવાલ, ચાંદલિયો કાવ્યમાં જેઠની તુલના કોની સાથે કરવામાં આવી છે? તો ચાંદલિયો કાવ્યમાં જેઠની તુલના અષાઢ મહિનાના વરસાદ સાથે કરવામાં આવી છે. સાતમો સવાલ, કાવ્ય નાયિકાનો પતિ કેવી પાઘડી પહેરે છે? તો કાવ્ય નાયિકાનો પતિ નવરંગી પાઘડી પહેરે છે. આઠમો સવાલ, ચાંદલિયો કૃતિમાં નાયિકાએ કયા કયા સ્વજનોની વાત કરી છે? ચાંદલિયો કૃતિમાં નાયિકાએ સાસુ, સસરા, જેઠ, જેઠાણી, દેર, દેરાણી, નણદોઈ અને તેમના પતિની વાત કરી છે. હાઈકુ કયા દેશનો સાહિત્ય પ્રકાર છે? તો હાઈકુ જાપાન દેશનો સાહિત્ય પ્રકાર છે. હાઈકુ સાહિત્ય સ્વરૂપનું બંધારણ જણાવો. તો બંધારણ આ રીતે છે, 17 અક્ષર અને 3 પંક્તિનો બનેલો છે. પ્રથમ પંક્તિ 7 અક્ષર, બીજી પંક્તિ 5 અક્ષર અને ત્રીજી પંક્તિ જે છે તે 5 અક્ષરની હોય છે. 11મો સવાલ, કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે શું? કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે જવાબદારીવાળો મુગટ. બેફામનું મૂળ નામ જણાવો. તો બેફામનું મૂળ નામ બરકત વિરાણી છે. બીજા મુક્તકમાં શાનો મહિમા વ્યક્ત થયો છે? તો બીજા મુક્તકમાં કર્મનો મહિમા વ્યક્ત થયો છે. ત્યાર પછી ક, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં પેલું, કવિ મહુડીની છાંય તળે શા માટે પડી રહેવા માંગે છે? તો એક સારસી જે કવિને પ્રિય લાગે છે તે ખેતરને શેઢેથી ક્યાંક ઉડી ગઈ છે. એના ઉડી જવાથી કાવ્ય નાયકને હૃદયમાં ખાલીપો અનુભવાય છે. એમને જીવનમાંથી રસ ઉડી ગયો છે. પોતે નિષ્ક્રિય થઈને જીવનના અંત સુધી મહુડીની છાંય તળે પડી રહેવા માંગે છે. બીજો સવાલ, કાવ્ય નાયિકાએ નણદોઈને વાડીનો મોરલો કેમ કહ્યો છે? તો કાવ્ય નાયિકાએ ચાંદલિયો લોકગીતમાં નણદોઈને પોતાની વાડીનો મોરલો કહ્યો છે. મોરપીંછથી રળિયામણો લાગતો મોર વાડીમાં પોતાના ટહુકારથી વાતાવરણને ગુંજતું કરી દે છે, એમ નણદોઈ પણ પોતાની મીઠાશભરી વાણીથી સૌના દિલ જીતી લે છે. આથી ચાંદલિયો લોકગીતમાં કાવ્ય નાયિકાએ નણદોઈને પોતાની વાડીનો મોરલો કહ્યો છે. ત્રીજો સવાલ, પરણિયો મારી સગી નણંદને વીરજો આ શબ્દો કાવ્ય નાયિકાએ શા માટે પ્રયોજ્યો છે? તો કાવ્ય નાયિકા સખીને પોતાનો પતિ એમ નહીં પણ પરણિયો મારો એમ કહે છે. એમાં પતિ પ્રત્યેના મમત્વ, પ્રેમ, અધિકાર તેમજ ગૌરવ પ્રગટ થયો છે. પરણિયો મારી સગીનો નણંદ વીરજો આ શબ્દમાં તેણે નણંદ પ્રત્યેનો આદર જાળવ્યો છે, તેનું ગૌરવ કર્યું છે. આમ આ શબ્દમાં તેણે ભાઈ બહેનના મધુર સંબંધની પ્રશંસા કરી છે.
ચોથો સવાલ, મુરલી ઠાકુરને આંગણું મોટું શા માટે લાગે છે? ખોરડું નાનું છે, બહાર મજાનું આંગણું છે, સૂર્યનો ઉજાસ ચારે બાજુ ફેલાય છે, કવિની ચેતના એ ઉજાસને ઝીલે છે, ચેતના સ્વયં વિસ્તાર પામે છે, તેથી ઓરડાનું બહારનું આંગણું કવિને મોટું લાગે છે. એક બપોર કૃતિના કવિના જીવનમાં નીરસતા શા માટે આવી ગઈ? એક સારસી જે કવિને પ્રિય લાગે છે તે ખેતરને શેઢેથી ક્યાંક ઉડી ગઈ છે. એના ઉડી જવાથી કાવ્ય નાયકને હૃદયમાં ખાલીપો અનુભવાય છે, એટલે કવિને જીવનમાંથી રસ ઉડી ગયો છે અને નીરસતા આવી ગઈ છે. ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખવાના છે. 3 માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પહેલો સવાલ, સારસી ઉડી જવાથી કવિના જીવન ઉપર થયેલી અસરને તમારા શબ્દમાં વર્ણવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રશ્નનો ઉત્તર ખૂબ જ સરળતાથી આપણે વ્યવસ્થિત રીતે એકદમ છાપેલા અક્ષરોની અંદર અહીંયા રજૂ કરેલો છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જેટલી પણ એકમ કસોટીઓની ઓરિજિનલ પ્રશ્ન બેંક લેવાય છે, ધોરણ 3થી લઈને 10 ધોરણ સુધીની બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ તમામ એકમ કસોટીઓની ઓરિજિનલ પ્રશ્ન બેંકનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. પીડીએફ પણ છે અને વિડીયો પણ છે, બંને તમને મળી જશે. બીજો સવાલ, એક બપોરે કાવ્યનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. તો આ પ્રશ્નનો ઉત્તર પણ તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. તમે વિડીયો પોઝ કરીને, સ્ટોપ કરીને પણ આ જે જવાબ છે તે તમારી નોટબુકની અંદર લખી શકો છો અથવા તો યાદ રાખી શકો છો. ત્યાર પછી ત્રીજો સવાલ, ચેતજે જીતમાંય હાર હોય મુક્તકમાં કવિ કઈ વાતની ચેતવણી આપે છે તે સમજાવો. તો આ પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલો છે. ત્યાર પછી જોઈએ ચોથો સવાલ, વર્તમાન સમયમાં અનુભવાતી સંયુક્ત કુટુંબની ખોટ વિશે તેમજ પ્રસન્ન મધુર કુટુંબ જીવનના લાભ અંગે તમારા વિચારો સ્પષ્ટ કરો. મિત્રો, આ જવાબ આપણને અહીંયા આપેલો છે અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ આપણે બનાવેલી છે. જો તમે પીડીએફનો અભ્યાસ કરવા માંગતા હોય તો નીચે લિંક તમને આપેલી છે, એના ઉપર તમે ક્લિક કરી અને આ પીડીએફ પણ તમે મેળવી શકો છો. અવશ્ય પીડીએફનો અભ્યાસ કરી લેજો, પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. પાંચમો સવાલ, આતિથ્ય સત્કાર અંગે દુહામાં કયા વિચારો વ્યક્ત કરવામાં આવ્યા છે તે જણાવો. તો આતિથ્ય સત્કાર વિશેના જે વિચારો છે તે પણ અહીંયા આપણે દર્શાવેલા છે. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ સી, વ્યાકરણ વિભાગ. એમાં અ, નીચે આપેલા વાક્યોને અલંકારમાં ઓળખાવો. એમાં પેલું, વર્ષા તમારી રાહ જુએ છે તો શ્લેષ અલંકાર. કામિની કોકિલ કેલી કુંજન કરે છે તો વર્ણાનુપ્રાસ અલંકાર. અખાડામાં જવા મેં ઘણા અખાડા કર્યા તો શબ્દાનુપ્રાસ અલંકાર. લળી લળીને હેત કરતા વાંસના ઝુંડના ઝુંડ તો સજીવારોપણ અલંકાર. અને જુમો ગાંડાની જેમ દોડ્યો તો ઉપમા અલંકાર. ત્યાર પછી બ, નીચેની પંક્તિઓનો છંદ ઓળખાવો. એમાં પેલું, અસત્ય માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા તો શિખરણી છંદ. રે પંખીડા સુખથી ચણજો ગીત વા કંઈ ગાજો તો મંદાક્રાંતા છંદ. સાંભળી શિયાળ બોલ્યું દાખે દલપતરામ અન્યનું તો એક વાંકું આપના 18 છે તો મનહર છંદ. કરતા ઝાડ કરોળિયો ભોંય પડી ગભરાય વણ તૂટેલા તાંતણે ઉપર ચડવા જાય તો દોહરો છંદ. અમારા એ દાદ વિપુલ વડના ઝુંડ સરખા તો શિખરણી છંદ.
ત્યાર પછી ક, નીચેનાનું છંદ બંધારણ સમજાવો. એમાં પહેલું છે અનુષ્ટુપ છંદ. તો બંધારણ છે 8, 8 અક્ષરના 4 ચરણ, પહેલા અને ત્રીજા ચરણમાં પાંચમો લઘુ, છઠ્ઠો ગુરુ અને સાતમો ગુરુ. બીજા અને ચોથા ચરણમાં પાંચમો લઘુ, છઠ્ઠો ગુરુ અને સાતમો લઘુ. શિખરણી છંદ, એમાં બંધારણ અક્ષર 17, યતિ 6 અને પછી 12 અક્ષર, એમાં ગણ ય મ ન સ ભ લ ગા. ત્યાર પછી છે ત્રીજું ચોપાઈ છંદ, એમાં બંધારણ માત્રા દરેક ચરણમાં 15, ચરણ 4, તાલ પહેલી પછી 4 4 માત્રાએ, છેલ્લી 2 અક્ષર લઘુ અને ગુરુ. મંદાક્રાંતા છંદ, બંધારણ તો એમાં અક્ષર 17, યતિ 4 અને 10 અક્ષરે, ગણ મ ભ ન ત ત ગા અને ગા. ત્યાર પછી છે પાંચમું દોહરો છંદ, તો એમાં માત્રા પહેલા અને ત્રીજા ચરણમાં 13 13, બીજા અને ચોથા ચરણમાં 11 11, ચરણ 4 તાલ પહેલી, પાંચમી અને નવમી માત્રાએ, છેલ્લા 2 અક્ષરો ગુરુ અને લઘુ. મિત્રો, આપણે ધોરણ 10 માટે ગુજરાતી વ્યાકરણનો એક સરસ મજાનો જે કોર્સ છે તે લોન્ચ કરેલો છે. સરળ સમજૂતીને વીડિયો સાથે લેક્ચર અને સોલ્યુશન છે. એમાં તમે જોઈ શકો છો અહીંયા જેટલા પણ આપણે વ્યાકરણના ટોપિકો દર્શાવેલા છે, બધા જ ટોપિકોની સરળ સમજૂતી, બધા જ ટોપિકોના ઉદાહરણ, બોર્ડમાં આગલા વર્ષોની અંદર પૂછાયેલા ઉદાહરણ, મોસ્ટ આઈએમપી ઉદાહરણ, તમને જો કોઈ ડાઉટ હોય તો એનું પણ સોલ્વ કરી આપવામાં આવશે. અને સમગ્ર આ જે સમજૂતી અને ઉદાહરણ છે તેમની પીડીએફ સાથે આ જે કોર્સ છે તમે માત્ર ને માત્ર 100 રૂપિયાની અંદર ખરીદી શકો છો અને અભ્યાસ કરી શકો છો. આ કોર્સ તમારે ગુજરાતીની અંદર સારામાં સારા માર્ક્સ લાવવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનો છે અને માત્ર ને માત્ર 100 રૂપિયા આપણે વિદ્યાર્થીઓ માટે કિંમત રાખી છે, જેથી દરેક વિદ્યાર્થીઓ આ કોર્સ જે છે ખરીદી શકે, તેનો અભ્યાસ કરી શકે અને પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. તો દરેક વિદ્યાર્થીઓએ આ કોર્સ ફરજિયાત એટલે કે અવશ્ય પરચેસ કરી અને તેનો અભ્યાસ કરજો, તો સારામાં સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકશો. આ કોર્સ પરચેસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો એના ઉપર ક્લિક કરીને તમે ખરીદી શકો છો, તેનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી છે વિભાગ ડી અર્થગ્રહણ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક પેરેગ્રાફ આપવામાં આવેલો છે, મોહમ્મદ માંકડનો આ જે પેરેગ્રાફ છે, તો એનો જવાબ જે છે તે આપણે આ પ્રમાણે લખી શકીએ. એનું અર્થગ્રહણ જુઓ. કુદરતને માણે તે સુખી. અન્ય પ્રાણીઓની જેમ માણસનું ખરું સ્થાન કુદરતમાં જ રહેલું છે. જે માણસ કુદરતી તત્વોનું સૌંદર્ય, શીતળતા, સંગીત અને ભીની માટીની સોડમ માણી શકતો નથી તે સુખી થવાની ક્ષમતા ગુમાવી બેસે છે. કુદરતના સૌંદર્ય અને ભવ્યતાને માણી શકનાર વ્યક્તિ જ સાચા અર્થમાં સુખી ગણાય, પછી ભલે તે ધનિક હોય કે નિર્ધન હોય. ત્યાર પછી છે સંવેદનશીલ વ્યક્તિનું હૃદય નામનો આપણને તમે જોઈ શકો છો એક પેરેગ્રાફ આપવામાં આવેલો છે, તો એનું જે અર્થગ્રહણ છે તે સંવેદના નામથી આપણે આ પ્રમાણે કરી શકીએ. સંવેદનશીલ વ્યક્તિનું હૃદય અન્યો માટે કુસુમ જેવું કોમળ અને પોતાના માટે વ્રજ જેવું કઠોર હોય છે. પ્રાણી માત્ર પ્રત્યેની સંવેદના હિન્દુસ્તાનની ધરતીની મહેક છે. ક્યારેક સંવેદનાનું દ્રશ્યરૂપ કર્મ હોય છે તો ક્યારેક આંસુ. આંસુ બનીને શરૂ પડતી સંવેદના કર્મશીલતામાં પરિણમે છે અને અખિલ જીવનમાં જેણે કદી આંસુ સાર્યા નથી એણે જીવનને કદી પ્રેમ કર્યો નથી.
ત્યાર પછી તેના અથવાની અંદર આપણને વિનોબા ભાવેનો એક પેરેગ્રાફ આપણને આપેલો છે, તો જોઈએ એમનું અર્થગ્રહણ કંઈક આ પ્રમાણે થશે. ઘરડો તર્ક. તો ઉંમરમાં ઘરડા માણસો કરતાં નવી વસ્તુ શીખવાની ધગશ જેનામાં જતી રહી હોય તેવા ઘરડાઓ આપણા દેશમાં ઘણા મળશે. એમને નાનપણમાં જે મળ્યું તે ખરું, મોટા થઈને કંઈ વિશેષ ન શીખવું એવી જડતા એમનામાં અનેક વર્ષોની ગુલામીને પરિણામે ઉતરી આવી છે. આજ સુધી થયું તે ભવિષ્યમાં પણ થવાનું નથી એમ માનવું તે ઘરડો તર્ક. તેનાથી જીવનમાં ભારે હાનિ થઈ શકે છે. તેના અથવામાં તમે જોઈ શકો છો કે આપણને ફાધર વોલેસે લખેલો એક પેરેગ્રાફ આપેલો છે, તો જોઈએ એમનું આ પ્રમાણે આપણે અર્થગ્રહણ કરી શકીએ. જીવન અને સંસ્કૃતિનું અનુસંધાન. કુદરતે બક્ષેલો માનવ જીવનને શુદ્ધ, સમૃદ્ધ, પ્રસન્ન, ગંભીર અને વૈવિધ્યપૂર્ણ બનાવવાના પ્રયત્નોમાં માણસે ભલે સંસ્કૃતિ ખીલવી હોય, પરંતુ એણે એને ભૂલવું જોઈએ કે સંસ્કૃતિનો એના જીવન સાથે અતૂટ નાતો છે, એને રહેવો જોઈએ. જીવન અને સંસ્કૃતિ વચ્ચે અનુસંધાન ન સંધાય તો બંને વ્યર્થ થઈ જાય છે. તેના અથવામાં રવિશંકર મહારાજનો એક આપણને પેરેગ્રાફ આપેલો છે અને એમનો જે સારાંશ છે તે કંઈક આ પ્રમાણે છે. શહેરનો સરેરાશ માનવી સંકુચિત અને સ્વાર્થી બની જાય છે. તેના હૃદયમાંથી દયા માયા લુપ્ત થઈ જાય છે. શહેરના પ્રતિષ્ઠિત નાગરિકો અને સામાજિક સંસ્થાઓ સહિયારા પુરુષાર્થ વડે શહેરની આ બધી સમસ્યાઓને હળવી જરૂર બનાવી શકે છે. મિત્રો, અહીંયા આપણે આજે સમગ્ર સોલ્યુશન જે છે, એકમ કસોટીની જે ક્વેશ્ચન બેંક છે અથવા તો જે પ્રશ્ન બેંક 4 જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન છે તે પૂર્ણ કરીએ છીએ. સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકો. અને સાથે સાથે વિજ્ઞાન વિષયની એકમ કસોટીની પ્રશ્ન બેંક છે એ પણ એક જ કલાકની અંદર આપણી ચેનલ ઉપર પબ્લિક થવાની છે, તો જરૂરથી એનો પણ અભ્યાસ કરી લેજો.